ભાવનગર મહાનગરપાલિકાના ફાયર બ્રિગેડ વિભાગ દ્વારા ફાયર એનઓસી વિહોણા નિર્મલનગરમાં આવેલ માધવ રત્ન બિલ્ડિંગને સીલ કરવામાં આવી હતી. આ કામગીરી દરમિયાન ડાયમંડ એસોસિએશનના હોદ્દેદારોએ ફરજમાં રૂકાવટ કર્યાની ફરિયાદ દાખલ કરી હતી, તો એસોસિએશને ફાયર બ્રિગેડના અધિકારીઓને લાંચ માંગ્યાનો ગંભીર આક્ષેપ કરતા ભારે ચકચાર મચી જવા પામી છે. આ ખોટી ફરિયાદ કરવામાં આવી હોય તેના વિરોધમાં ભાવનગર, બોટાદ, અમરેલી શહેર જિલ્લાના હીરા ઉદ્યોગે સજ્જડ બંધ પાડ્યો છે. આ બંધમાં રત્ન કલાકારોથી લઈને દલાલ સુધી તમામ વ્યક્તિઓ જોડાયા હતા.
હીરા બજાર આજે બંધની જાહેરાત કરીને સજ્જડ બંધ છે, આપ જોઈ શકો છો. એનું કારણ એવું છે, 2 દિવસ પહેલાં ફાયર ઓફિસર દ્વારા હીરાના વેપારી ઉપર ખોટી ફરિયાદ દાખલ કરવામાં આવી. ખોટી શબ્દ ઉપર ભાર એટલા માટે મેકું છું કે જે ફરિયાદમાં સ્થળ અને સમય લખ્યો છે એને સ્થળ અને સમયે જે વેપારીનો કે જે માણસોના નામ છે એ લોકો એ સમયે હાજર નહોતા, તો ફરજ મરકટ કયા રીતની બને એ મને સમજાવે. અને ખોટી ફરિયાદ કરી છે એ અધિકારી અમે કાયદેસરના પગલાં લ્યો અને પદ ઉપરથી દૂર કરો, એ અમારી માંગણી છે. ભાવનગર, બોટાદ, તળાજા, મહુવા બંધનું આપેલું છે અને અમે સમર્થન જાહેર કર્યું છે અને સ્વયંભૂ છે. આમાં 90થી 95% આપ જોઈ શકો છો ઓફિસો અને કારખાનાઓ બંધ છે. રામંત્ર મંદિર વિસ્તારમાં તદ્દન 100% કારખાનાઓ બંધ છે, ગોધરા બંધ છે. ઘણી જગ્યાએ ટૂંકમાં 100% કારખાનાઓ પણ ઓફિસની સાથે બંધ રાખેલા છે. આગામી સમયમાં આજે તો પ્રતિક બંધનું એલાન હતું, જો અમારી માંગ પૂરી નહીં થાય તો જે ભારતમાં લોકશાહીનો પાયો નાખ્યો મહારાજા કૃષ્ણકુમારસિંહજે, એના સ્ટેચ્યુ સામે કાલ પ્રતિક ઉપવાસમાં બેસીશું અને છતાં પણ નિવેડો નહીં આવે તો સીએમ ઓફિસ સુધી આની રજૂઆત કરીશું.